નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર પાંચના વિજ્ઞાન વિષયના પાઠ નંબર સાત કિશોરાવસ્થા તરફ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમાં આપણે આટલું જાણીએ છીએ અને અધ્યયન નિષ્પત્તિઓ અહીં આપેલ છે. જોઈએ, પ્રશ્નોના જવાબ આપો. નંબર એક, બાળકની જાતિ માટે માતા જ જવાબદાર માનવામાં આવે છે, જે ખરેખર ખોટું છે, કારણ કે બાળક લિંગી રંગસૂત્ર તેના પિતા દ્વારા મેળવે છે. નંબર બે, એડ્સ એક રોગગ્રસ્ત વ્યક્તિથી બીજી વ્યક્તિમાં કઈ રીતે ફેલાય છે? તો કે લોહી આપવાથી અને લેવાથી. નંબર ત્રણ, ટેડપોલના પરિવર્તન માટે નીચેના ઘટકો પૈકી પાણીમાં કયો ઘટક ઉપલબ્ધ હોવો જોઈએ? આયોડિન. નંબર ચાર, ઋતુસ્રાવ માટેનો સામાન્ય સમયગાળો શું હોય છે? અઠ્યાવીસથી ત્રીસ દિવસ. નંબર પાંચ, સ્ત્રીઓમાં પ્રજનનક્ષમ તબક્કા કેટલા દાયકાઓ સુધી ચાલી ચાલુ રહે છે? ત્રણ. નંબર છ, ગર્ભાવસ્થાથી ગર્ભ વિકાસ સુધીની ક્રિયાઓ નીચે આપેલ તેને સાચા ક્રમમાં ગોઠવો. તો અહીં આપણો જવાબ આવશે એક, પેલું અંડકોષ પરિપક્વ બનવો. ત્યાર પછી આવશે નંબર ત્રણ, તો કે અંડકોષ મુક્ત થવો. ત્યાર પછી નંબર બે, અંડકોષ ફલન થવું અને નંબર ચાર આવશે ગર્ભાશયની જાડી દિવાલમાં ગર્ભનો સમાવેશ. માગ્યા પ્રમાણે પ્રશ્નોના યોગ્ય જવાબ આપો. નંબર સાત, કિશોરાવસ્થા એટલે શું? કે મનુષ્યના જીવનકાળની એવી અવસ્થા કે જ્યારે તેને પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત થાય છે તે અવસ્થાનો કિશોરાવસ્થા કહેવાય છે. નંબર આઠ, પિટ્યુટરી ગ્રંથિને પ્રમુખ ગ્રંથિ તરીકે શા માટે ઓળખવામાં આવે છે? તો કે પિટ્યુટરી ગ્રંથિને પ્રમુખ ગ્રંથિ કહેવામાં આવે છે કારણ કે તે શરીરની તમામ ગ્રંથિઓને નિયંત્રિત કરે છે. તે એવા હોર્મોનનું સ્ત્રાવ કરે છે જે વૃદ્ધિ, વિકાસ, પુનરુત્પત્તિ અને અન્ય ગ્રંથિઓના કાર્યમાં મદદ કરે છે. નંબર નવ, અંતઃસ્ત્રાવી તંત્રનું કાર્ય શું છે? તે શેનું બનેલું હોય છે? તો અંતઃસ્ત્રાવી તંત્ર શરીરમાં અંતઃસ્ત્રાવનું ઉત્પાદન અને સ્ત્રાવ કરે છે, જે વૃદ્ધિ, વિકાસ, પુનરુત્પત્તિ અને શરીરના આંતરિક પરિબળોનું સમતોલન જાળવવામાં મદદ કરે છે. આ તંત્ર પિટ્યુટરી, થાઇરોઇડ, એડ્રિનલ અને પેનક્રિયાસ જેવી ગ્રંથિઓથી બનેલું છે, જે શારીરિક કાર્યોનું નિયંત્રણ કરે છે. નંબર દસ, કિશોરાવસ્થા દરમિયાન કિશોર કિશોરીના વિકાસ માટે સમતોલન આહાર મહત્વ જણાવો.
તો તરુણાવસ્થા એ તીવ્ર વૃદ્ધિ અને વિકાસની અવસ્થા છે. આ અવસ્થામાં પોષણક્ષમ આહાર ખૂબ જ જરૂરી છે. આ સમતોલ આહારમાં કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન્સ, ખનિજ ક્ષારોનું પર્યાપ્ત માત્રા મેળવવા સંતુલિત આહાર લેવો જોઈએ. સમતોલ આહાર લેવાથી કિશોર બાળકોનો સર્વાંગી વિકાસ થાય છે. આમ કિશોરાવસ્થા દરમિયાન સમતોલ આહાર લેવો જોઈએ. નંબર અગિયાર, કિશોરાવસ્થા દરમિયાન વ્યક્તિગત સ્વસ્થતા માટે તમે શું શું તકેદારી રાખશો? તો રોજ સવારે અને રાત્રે સ્નાન કરીશું, વારંવાર હાથ ધોઈશ, ગુપ્તાંગોને સ્વચ્છ રાખીશું, નખ વાળ કાપીશું વગેરે તકેદારી રાખીશું. નંબર બાર, કિશોરાવસ્થા દરમિયાન કિશોર કિશોરીઓને પોતાના શારીરિક સ્વાસ્થ્ય માટે શું ધ્યાન આપવું જોઈએ? તો કે સ્વાસ્થ્ય માટે વ્યક્તિગત સ્વચ્છતાની ખૂબ જ આવશ્યકતા છે. પ્રત્યેક વ્યક્તિએ દરરોજ સ્નાન કરવું જોઈએ. કિશોરો માટે આ અત્યંત જરૂરી છે, કારણ કે પ્રસ્વેદ ગ્રંથિઓની વધારે સક્રિયતાથી શરીરમાં દુર્ગંધ ઉત્પન્ન થાય છે. સ્નાન કરતી વખતે શરીરના બધા જ ભાગોને સારી રીતે સાફ કરવા જોઈએ. છોકરીઓએ ઋતુસ્રાવ દરમિયાન સફાઈનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. જો સફાઈ રાખવામાં ન આવે તો બેક્ટેરિયલ સંક્રમણનો ભય રહે છે અને સ્વાસ્થ્ય જોખમાય છે. નંબર તેર, જ્યારે સલમા તેનો બારમો જન્મદિવસ ઉજવે છે, તેના મોં પર ખીલ જોવા મળે છે, તેથી તે મૂંઝવણ અનુભવે છે. તમે તેને કઈ રીતે સમજાવશો? તો સલમાને સમજાવીશું કે તરુણાવસ્થા દરમિયાન પ્રસ્વેદ અને તૈલ ગ્રંથિઓનો સ્ત્રાવ વધી જાય છે, જેના કારણે ચહેરા પર ખીલ જોવા મળે છે, જે એક સામાન્ય ઘટના છે. સલમાએ શરીરની સાફ સફાઈ રાખવી, વાસી ખોરાક અને તેલવાળું ખાવાનું ટાળવું જોઈએ અને રોજ પુષ્કળ પાણી પીવું જોઈએ. નંબર ચૌદ, તમારા મિત્રોની ઉંમર તેર વર્ષની છે અને તેની વર્તમાન ઊંચાઈ એકસો ને પચાસ સેમી છે, તો તેની પૂર્ણ ઊંચાઈનું અનુમાન કરો. તો એકસો પચાસ અઠ્યાસી ગુણ્યા સો એટલે કે એકસો ને સિત્તેર સેન્ટીમીટર ઊંચાઈ. નંબર પંદર, કિશોરાવસ્થામાં શારીરિક સ્વાસ્થ્ય પર વધુ ધ્યાન શા માટે આપવું જોઈએ? કિશોરાવસ્થામાં શારીરિક સ્વાસ્થ્ય પર વધુ ધ્યાન આપવું જરૂરી છે, કારણ કે આ સમયમાં શરીર ઝડપથી વિકાસ પામે છે અને હોર્મોનલ ફેરફારો થાય છે. યોગ્ય આહાર, કસરત અને સફાઈની આદતો જીવનભર તંદુરસ્ત રહેવામાં મદદ કરે છે. આ સમયે કેળવેલી આદતો રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં અને માનસિક સ્વાસ્થ્ય સુધારવામાં પણ મદદરૂપ થાય છે. નંબર સોળ, તરુણાવસ્થા દરમિયાન છોકરા છોકરીમાં જુદા જુદા ફેરફારો જોવા મળે છે, તો આ ફેરફારો તફાવતના સંદર્ભમાં લખો. જોઈએ છોકરામાં થતા તફાવત: અવાજ ઘાટો થવો, દાઢી મૂછ ઉગવી, ગુપ્ત અંગો અને બગલમાં વાળ ઉગવા, છાતી પર વાળ ઉગવા અને શુક્રકોષ ઉત્પન્ન થાય. છોકરીમાં થતા ફેરફાર: અવાજ ઊંચો અને તીણો બને, બગલ અને ગુપ્ત અંગો પર વાળ ઉગે, સ્તનનો વિકાસ થવો, અંડકોષ ઉત્પન્ન થાય.
નંબર સત્તર, એક વર્ષમાં તમારા તમારામાં અને તમારા મિત્રોમાં થયેલા ફેરફારો અને ટેવોની નોંધ કરો. તે યોગ્ય છે કે અયોગ્ય તેનું વર્ગીકરણ કરો. યોગ્ય ફેરફાર: ગુપ્ત અંગો પર વાળ ઉગવા, અવાજ ઘોઘરો થવો, ઊંચાઈમાં વધારો થવો, દાઢી મૂછ ઉગવી, આકર્ષણ અનુભવે છે. અયોગ્ય ફેરફાર: ગુસ્સો આવે છે, જંક ફૂડ વધુ ખાવાની ટેવ, ઘરકામ કે અભ્યાસ ટાળવો. નંબર અઢાર, ખોરાકમાં પૂરતા પ્રમાણમાં આયોડિન લેવો જોઈએ, કારણ આપો. તો કે આયોડિન આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે. આયોડિન એ થાઇરોક્સિનનો સ્ત્રાવ કરે છે. જ્યારે આયોડિનની ઉણપ સર્જાય ત્યારે ગોઈટર રોગ થાય છે, જેમાં થાઇરોક્સિનના સ્ત્રાવ બંધ થાય અને ગળાનો ભાગ ફૂલીને મોટો થઈ જાય છે. નંબર ઓગણીસ, તમે સરકારી દવાખાનાની મુલાકાત લીધી હશે. ત્યાં જુદા જુદા રોગોના ચાર્ટ લગાવેલ હોય છે. તમે ત્યાં એઇડ્સ વિશેનો પણ ચાર્ટ જોયો હશે. સરકારી કે અન્ય દવાખાનામાં લગાવેલ એઇડ્સના પોસ્ટર્સની મદદથી તેને ફેલાતો અટકાવવાના ઉપાયો લખો. તો જાતીય સમાગમ કરતી વખતે નિરોધનો ઉપયોગ કરવો જોઈએ. સિરિંજ અને અન્ય સાધનોનો સામૂહિક ઉપયોગ ન કરો. એચઆઈવી પોઝિટિવ વ્યક્તિના રક્ત સાથે સંપર્ક ન થવા દો. નંબર વીસ, હાલમાં ગુજરાતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યાનો દર કેટલો છે? શું આ આપણા માટે ચિંતાજનક છે? શા માટે? તો હાલમાં ગુજરાતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા માત્ર આઠસોથી નવસો છે. આ તફાવત ચિંતાજનક છે, કારણ કે તે સ્ત્રી પુરુષના સંતુલનને અસર કરે છે, જે સામાજિક અને આર્થિક વિકાસ માટે મહત્વપૂર્ણ છે. નંબર એકવીસ, મનુષ્યનામાં જન્મનાર સંતાન છોકરો હશે કે છોકરી તે કોના રંગસૂત્રો નક્કી થાય છે તે સમજાવો. તો મનુષ્યના કોષોના કોષ કેન્દ્રમાં ત્રેવીસ જોડ રંગસૂત્ર હોય છે. બે લિંગ હોય છે. સ્ત્રીના બંને એક્સ રંગસૂત્ર હોય છે અને પુરુષમાં એક એક્સ અને એક વાય રંગસૂત્ર હોય છે. જો સ્ત્રીના એક્સ સાથે પુરુષનું એક્સ રંગસૂત્ર જોડાય તો છોકરી જન્મ લે છે અને જો સ્ત્રીના એક્સ સાથે પુરુષના વાય રંગસૂત્ર જોડાય તો છોકરો જન્મે છે. આ જન્મનાર સંતાન છોકરો હશે કે છોકરી તે સંતાનના પિતાના રંગસૂત્રોથી નક્કી થાય છે. નંબર બે, છોકરા અને છોકરીઓમાં વિકાસ સમાન દરથી થતો નથી, શા માટે? છોકરા અને છોકરીઓમાં શારીરિક, જૈવિક અને હોર્મોન્સ સંબંધિત પ્રક્રિયાઓ બંનેના વિકાસમાં જુદાપણું લાવે છે. છોકરાઓમાં ટેસ્ટોસ્ટેરોન અને છોકરીઓમાં ઇસ્ટ્રોજન હોર્મોન મુખ્ય ભૂમિકા ભજવે છે, જે શારીરિક વૃદ્ધિ અને લક્ષણોમાં ફરક લાવે છે માટે. નંબર ત્રેવીસ, અહીં મનુષ્યમાં આવેલી વિવિધ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ આકૃતિમાં દર્શાવેલ છે. તો આ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓમાંથી કયો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે તે જણાવો.
પિટ્યુટરી ગ્રંથિ વૃદ્ધિ અંતઃસ્ત્રાવ, થાઇરોઇડ ગ્રંથિ થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ, એડ્રિનલ ગ્રંથિ એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ, સ્વાદુપિંડ ગ્રંથિ ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ, અંડકોષ ઇસ્ટ્રોજન અંતઃસ્ત્રાવ, શુક્રપિંડ ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવ. નંબર ચોવીસ. મનીષભાઈ ભોજનમાં ફક્ત દાળ ભાત ખાય છે. તે અવારનવાર બીમાર પડે છે. તે બીમાર ન પડે તે માટે તમે તેના ભોજનમાં કેવા બદલા પ્રકારના બદલાવ સૂચવશો? શા માટે? દાળ ભાત પૂરતા પ્રમાણમાં પ્રોટીન, વિટામિન્સ અને કાર્બોદિત મળી શકતા નથી. એ માટે મનીષભાઈએ ભોજનમાં રોટલી, દાળ ભાત, લીલા શાકભાજી, દૂધ, ગોળ, સંતરા, આમળા વગેરે બધી જ પ્રકારના સમતોલ આહાર ખાવો જોઈએ. નંબર પચીસ. ઋતુ ઋતુસ્રાવના વિષયમાં સમાજમાં પ્રવર્તતી ખોટી માન્યતાઓ જણાવો, જે અહીં તમને આપેલ છે. નંબર છવ્વીસ. નીચેનો ફ્લો ચાર્ટ પૂર્ણ કરી એ અને બી બાળકની જાતિ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જ બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.